સાબર ડેરી દ્વારા જાહેર કરાયેલા ભાવફેરમાં નફો અડધો કરી દેવાતા દૂધ ઉત્પાદકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. Aravalli જિલ્લાના ધનસુરા તાલુકાના બુટાલ ગામે આ ભાવફેરના વિરોધમાં દૂધ મંડળીના ગ્રાહકોએ સ્વયંભૂ દૂધ ભરવાનું બંધ કરી દીધું છે. આજે સવારે દૂધ ભરવાના સમયે ગ્રાહકોએ ભારે સૂત્રોચ્ચાર કરીને પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. દૂધ ઉત્પાદકોએ સ્પષ્ટપણે જણાવ્યું છે કે જ્યાં સુધી આ મામલે યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે ત્યાં સુધી તેઓ દૂધ ભરવાથી અળગા રહેશે અને તેમના નિર્ણય પર અડગ રહેશે. આ ઘટનાને પગલે સાબર ડેરીના સંચાલકો માટે પરિસ્થિતિ સંભાળવી એક પડકાર બની ગઈ છે.
મારું નામ પટેલ નીલકુમાર પ્રકાશભાઈ. હું બુટાલ ગામનો સભ્ય છું અને બુટાલ ડેરીનો સભાસદ છું. અમારી માગણી એવી છે કે ભાઈ, સાબર ડેરીના જે ડિરેક્ટરો બેઠા છે એ અમારા ચૂંટેલા છે અને જો એ અમારી વાત ના સાંભળે તો અમારે કોને આગળ રજૂ કરવાની? દર સાલ 17થી 18% જે નફો વેચતા હતા એ નફો આ સાલ ખાલી 9.36 વેચવામાં આવ્યો છે અને ગ્રાહકોની છેતરપિંડી કરવામાં આવી છે. તો મારું 500 લીટર દૂધ છે તો આજે મને કેટલું નુકસાન અને આ ભાઈને 5 લીટર દૂધ છે તો એને કેટલું નુકસાન? આ બધાનું અત્યારે ઉત્તર ગુજરાતમાં દૂધ ઉપર નિર્ભર છે અને જો ઉત્તર ગુજરાતમાં જો દૂધ જોડે જો નિર્ણય ના થાય તો આખા ગુજરાતમાં ક્યાંથી થવાનો? એટલે અમારી એવી માગણી છે કે જ્યાં સુધી અમારા જો 72 જણા જે અત્યારે પોલીસ હિરાસતમાં છે એમને છૂટા નહીં કરવામાં આવે અને અમારો નફો જો ફરી અમને પૂરેપૂરો નહીં આપવામાં આવે ત્યાં સુધી અમે બુટાલ દૂધ મંડળીનું દૂધ અમે બુટાલના દરેક સભાસદો ભરવાના નથી અને અમે અનિશ્ચિત કાળ સુધી અમે દૂધ ભરવાના નથી.
મિત્રો, આજે સાબર ડેરી જે અમારા સભાસદો ગયા હતા અને એ લોકો પર જે પોલીસ ઉપર અત્યાચાર કરવામાં આવ્યો અને 72થી 73 જણાને એ લોકો એરેસ્ટ કર્યા છે. 2-3 જણા અત્યારે દવાખાનામાં છે. તો આ સરકાર આ લોકોને ખરેખર જો છોડવામાં નહીં આવે બિન શરતે તો ત્યાં સુધી અમે હે ને ગામવાળા અને દરેક મંડળીવાળા દૂધ કાયમ માટે બંધ કરવા માટે સંમત થયા છે. આખા દરેક ગામના દરેક મંડળીના દરેક સભાસદો આ માટે દૂધ બંધ કરી દેશે અને કાયમ માટે દૂધ અમારું 5000 લીટર દૂધ બુટાલનું કાયમ માટે બંધ રહેશે, જ્યાં સુધી નિર્ણય ના આવે ત્યાં સુધી.
આજ રોજ તારીખ 14/7/2025 સાબર ડેરી આગળ ભાવફેરના મુદ્દાને લઈ જે ઉગ્ર આંદોલન થયું તે આંદોલનના ફળ સ્વરૂપે બુટાલ દૂધ મંડળીના સભાસદો દૂધ મંડળી આગળ એકઠા થયા અને સ્વયં સભાસદો એવું કહ્યું કે ભાઈ, આપણે જો સુધી નિકાલ ના આવે ભાવફેરનો ત્યાં સુધી દૂધ આપવાનું નથી. એટલે હું ચેરમેન તરીકે બુટાલ મંડળીના સભાસદોના સાથે છું. સભાસદોની લાગણી, માગણી, ભાવ વધારો પૂરો મળે એવી છે. મારા સભાસદો દૂધ ચાલુ કરશે એ દિવસે ડેરીમાં દૂધ લેવાનું ચાલુ કરીશું.